લખપતના પાન્ધ્રોમાં આવેલા કેએલટીપીએસ પ્લાન્ટમાં ગત માસે રાત્રિના સમયગાળા દરમિયાન વર્કશોપની દિવાલમાં લગાડેલા બારીના સ્લાઇડિંગ ગ્લાસ ખોલી અંદર પ્રવેશ કરીને અંદરના રૂમના મુખ્ય દરવાજાનું તાળું કોઈ સાધન વડે ખોલી તસ્કરોએ બ્રાસ ધાતુના 34 રોડની ચીરીને અંજામ. નારાયણ સરોવર પીએસઆઈ એમએચ પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મચારીઓ ચોરીના ગુન્હાને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હેડ કોન્સ યુવરાજસિંહ દોલુભા જાડેજાને બાતમી મળેલી. બાતમીના આધારે આ ચોરીમાં ગયેલ બ્રાસના રોડ લઈને એક ઇસમ ફુલરા ગામની સીમ પાસેના કાચા રસ્તા ઉપરથી બાઇક ઉપર પસાર થતા તેને ઊભી રખાવી તપાસ કરતા જેમો સા નમ GJ 12 HC 9467 વાળીને રોકતા તેના પર બ્રાસના રોડ મળી આવ્યા હતા. આ બાબતે પૂછપરછ કરતા ચાલકે સંતોષકારક જવાબ આપી શકેલ નહીં. પોલીસે 20 વર્ષીય કાસમ ઉર્ફે કાસુ મામદ ઉમર જત વિરાણી નાની તા લખપત વાળાની અટક કરી લીધી હતી. પકડાયેલા ઇસમને ચોરીમાં ગયેલ મુદ્દામાલ બ્રાસના રોડ નંગ સાથે ઝડપી લઈ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે અન્ય ઇસમો સાથે મળી ચોરી કરેલાનું જણાવ્યું હતું. જેમાં આરોપીઓના રમધાન હુસેન જત રહેનેત્રાતા નખત્રાણા, અલીમામદ મૈયા જત રહેખાણોટ તા લખપત, કરીમ મૈયા જત રહેખાણોટ તા લખપત અને અન્ય અજાણ્યા એક ઇસમની પોલીસે શોધ પ્રક્રિયા હાથ ધરી છે.